BHAVNAGAR શહેર અને જિલ્લાના કોંગ્રેસના પ્રમુખના પદગ્રહણ સમારંભમાં રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ ખાસ ઉપસ્થિત રહ્યા. ભાવનગરમાં કોંગ્રેસના શહેર અને જિલ્લાના નવનિયુક્ત પ્રમુખની નિમણૂક કરાઈ હતી, ત્યારે બંને પ્રમુખના પદગ્રહણ સમારંભમાં રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શહેરના શિવશક્તિ હોલ, ક્રેસન્ટ સર્કલ ખાતે ભાવનગરના શહેર કોંગ્રેસ પ્રમુખ મનોહરસિંહ લાલભા અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રવીણભાઈ રાઠોડના પદગ્રહણ સમારંભમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં હાજરી આપવા આવેલા રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે પ્રદેશ પ્રમુખના હોદ્દા પરથી આપેલા રાજીનામા અંગે જણાવ્યું હતું કે પોતાની નૈતિક ફરજમાં ભાગરૂપે રાજીનામું આપ્યું છે, જે હવે કાર્યકર્તા તરીકે કોંગ્રેસ સાથે હંમેશા જોડાઈ રહેશે. જ્યારે મનરેગા કૌભાંડ મામલે જણાવ્યું હતું કે કોંગ્રેસના કોઈપણ જવાબદાર હોય તેની સામે તપાસ કરી અને દોષિત હોય તો પગલાં લેવા છૂટ આપી હતી. જોકે ભાજપના મંત્રી હોવા છતાં પણ પદ છોડતા નથી, તે માટે પણ આકરા પ્રહારો કર્યા હતા. શિવશક્તિ હોલ ખાતે યોજાયેલા કોંગ્રેસના કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ, પૂર્વ ધારાસભ્યો, આગેવાનો અને શહેર જિલ્લાના પ્રમુખ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
સ્વાગત ચાલુ છે, એ દરમિયાનમાં આપણે બધા તાળીઓથી.
આજે BHAVNAGAR શહેરમાં BHAVNAGAR શહેર કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ ભાઈ મનોહરસિંહજી ઉર્ફે લાલભા, BHAVNAGAR જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે માજી ધારાસભ્ય આદરણીય ભાઈ શ્રી પ્રવીણભાઈ રાઠોડના પદગ્રહણ સમારંભમાં ઉપસ્થિત રહેતા ખૂબ આનંદ થયો. કોંગ્રેસ પક્ષે કાર્યકર્તાઓનો અવાજ સાંભળીને સંગઠન સર્જન અભિયાન, જે એક અમારી આખી કમિટી બનેલી હતી અને એ કમિટીએ અહેવાલ આપ્યો, એની શરૂઆત કરવાની હતી, ત્યારે હું પ્રદેશ પ્રમુખ હતો અને મેં જ વિનંતી કરી હતી કે પાયલટ પ્રોજેક્ટ ગુજરાતમાંથી શરૂ થવો જોઈએ. હું આભાર માનીશ કોંગ્રેસના આલા કમાન્ડનો, અમારા હાઈકમાન્ડનો, કે એ શરૂઆત સરસ રીતે થઈ છે અને 40 જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓની જે નિમણૂકો થઈ છે, ત્યારે આજે ભાવનગરમાં આ બંને મિત્રોના પદગ્રહણ સમારોહમાં ખૂબ જોશભેર BHAVNAGAR શહેર અને જિલ્લાના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે. BHAVNAGAR મારી જન્મભૂમિ, કર્મભૂમિ પણ રહી. જિલ્લા પંચાયતમાં 2 ટર્મ ભાવનગરમાંથી ચૂંટાયો. ધારાસભામાં ત્રણ ત્રણ વખત BHAVNAGAR શહેરે મને ચૂંટીને મોકલ્યો. કચ્છી માડુઓએ 2014માં ધારાસભામાં ફરી ચૂંટીને મોકલ્યો હતો, એટલે ભાવનગરના અને ગુજરાતના, કચ્છના લોકોનો પણ હું ઋણી છું. આજે પણ સૌનો એ જ પ્રેમ અને લાગણી છે. સૌના માટે ખૂબ હૃદયપૂર્વકની સંવેદનાઓ અને આભાર વ્યક્ત કરું છું. હું કોંગ્રેસના કાર્યકર તરીકે સંપૂર્ણપણે કાર્યવંત રહેવાનો છું. હું અંતરાત્માને અવાજને માનનારો માણસ છું.
લોકસભાની ચૂંટણીઓ થઈ, છેલ્લા બે ચૂંટણીઓથી અમારી ઝીરો પરિસ્થિતિ રહેતી હતી. એના બદલે ગેનીબેન ઠાકોર ચૂંટાયા અને 5થી 6 બેઠકો અમે ઓછા મતોથી હાર્યા. તે પરિણામ સારું આવ્યું, કામ કરતા હતા. પેટા ચૂંટણીઓ વચ્ચે નગરપાલિકા પંચાયતોની આવી, પરિણામ અમારા માટે ઉત્સાહજનક રહ્યા. જે 72 નગરપાલિકા, 2 તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓ આવી, એમાં પણ મેં મારી રીતે એનાલિસિસ કર્યું તો પરિણામ આંકડાઓની દ્રષ્ટિ, પરિસ્થિતિની દ્રષ્ટિએ સુધારાજનક હતા. અનેક ભારતીય જનતા પક્ષના હાથગંડા છતાં સેંકડો કાર્યકર્તાઓ મક્કમતાથી ચૂંટણી લડ્યા હતા. પરંતુ આ છેલ્લી બે ચૂંટણીઓમાં મારી અપેક્ષા જે હતી એ પ્રમાણેના આંકડાઓ ન આવતા અંતરાત્માનો અવાજ પરિણામ ન આપી શકીએ તો પદ પર ચોંટીને બેસી રહેવું એ યોગ્ય નથી, આવું લાગતા અંતરાત્માના અવાજને અનુસરીને મેં કોંગ્રેસ પ્રમુખના પદનો ત્યાગ કર્યો છે, રાજીનામું આપ્યું છે. પરંતુ એક કોંગ્રેસના કાર્યકર તરીકે સંપૂર્ણપણે હું લડતો રહેવાનો છું. અમારા હાઈકમાન્ડે ખૂબ મને છૂટો દોર આપીને કામ કરવાની પણ પૂરી છૂટ આપી હતી. સંગઠન સર્જન અભિયાનનો પાયલટ પ્રોજેક્ટ મારા કહેવાથી ગુજરાતને મળ્યો અને એમાં પણ ફાઇનલ નામો કરતા પહેલાં મારા સાથે વારંવાર ચર્ચા કરવામાં આવી. આજે આ પરિસ્થિતિની અંદર કોંગ્રેસના આલાકમાનના આભાર સાથે જે કોઈ નવી વ્યવસ્થા ઊભી થશે એમાં પૂર્ણ રીતે ગુજરાતના હિત માટે, રાષ્ટ્રના હિત માટે, કોંગ્રેસ પક્ષના સંગઠન અને કોંગ્રેસ પક્ષના કામ માટે સંપૂર્ણ મજબૂતીથી હું લડતો રહીશ. તમે એક વસ્તુ સમજો, ગુજરાતે ક્યારેય થર્ડ ફ્રન્ટને સ્વીકાર્યો નથી. ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાની વ્યક્તિગત જે કંઈ ગોઠવણ હતી એનો વિજય થયો. એ જ આમ આદમી પાર્ટી એને કડીમાં ડિપોઝિટ ગુમાવી. બંને સાથે જ ચૂંટણીઓ હતી ને. જો આમ આદમી પાર્ટી સારું કરવા માંડી હતી તો ત્યાં શું પરિણામ આવ્યા? આખા ગુજરાતની નગરપાલિકાઓની ચૂંટણીઓ ગઈ, શું પરિણામો આવ્યા? ગુજરાતે ક્યારેય ત્રીજા પક્ષને સ્વીકાર્યો નથી. ગુજરાતમાં હંમેશા બે પક્ષવાળી જ વાત રહી છે અને એટલા જ માટે આગામી દિવસોમાં અમારા રાષ્ટ્રીય લેવલ પર ગઠબંધન છે. ગુજરાતમાં ત્રીજી પાર્ટી ચાલી નથી, ચાલે નહીં. 2022માં ખૂબ પૈસા વાપર્યા આમ આદમી પાર્ટીના નેતાઓ દરેક ચેનલ પર કહેતા હતા, લીખ કે લે લો, કોંગ્રેસ ઝીરો હોગી ઓર હમ સરકાર બનાએંગે. તમારી પાસે જૂનું ફૂટેજ હોય તો જોજો. પરંતુ એ પછી શું થયું? મુખ્ય વિરોધ પક્ષ તો કોંગ્રેસ પાર્ટી જ રહી, આમ આદમી પાર્ટીની સંખ્યા તો નજીવી રહી. મુખ્ય વિરોધ પક્ષ તરીકે બેઠકો ગુજરાતની જનતાએ કોંગ્રેસને જ આપી, એટલે ત્રીજો પક્ષ અહીંયા ચાલતો નથી. ભૂતકાળમાં સ્વર્ગસ્થ ચિમનભાઈ પટેલ રાજકારણના ચાણક્ય કહેવાતા, એમણે ત્રીજો ફ્રન્ટ બનાવ્યો. પછી કોંગ્રેસમાં આવ્યા અને એમણે જાહેર કર્યું કે ગુજરાતના લોકો સમજદાર છે, થર્ડ ફ્રન્ટ નહીં ચાલે, હું સમજી ચૂક્યો છું ને હું કોંગ્રેસમાં સામેલ થાઉં છું, કારણ કે એમાં જ ગુજરાતનું હિત છે. શંકરસિંહ વાઘેલાએ પ્રયત્ન કર્યો, પોતાની સરકાર હતી, દિલીપ પરીખ પોતાના મુખ્યમંત્રી હતા, માત્ર 4 ચૂંટાયેલા. અત્યારે પણ શંકરસિંહજીએ ઉમેદવારો રાખ્યા, આપ જુઓ કેટલા મત મળ્યા એમને. એટલે ત્રીજી પાર્ટી ચાલતી જ નથી. એકાદ વ્યક્તિ વ્યક્તિગત રીતે આપ જુઓ, દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર રહ્યા પછી અરવિંદ કેજરીવાલજી એમનો મુખ્ય ચહેરો, એ પોતે ચૂંટણી હારી ગયા દિલ્હીમાં. એટલે ગુજરાતમાં તો એ સવાલ નથી, લોકોના આશીર્વાદ મળશે, કોંગ્રેસ બળવત્તર બનીને આગળ વધશે. હું ચોક્કસ કહીશ કે ભ્રષ્ટાચારમાં કોઈ પણ પુરાવા હોય ને કોઈ પણ હોય તો કશું જોયા વગર કડક હાથે કામ લે, મને વાંધો નથી. ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટર પોતે સીધા પુરાવા છે, માનનીય અમિતભાઈ ચાવડાએ આખી ડિટેલ આપી હતી. એમ છતાં એને મંત્રી પદેથી પણ દૂર નહીં કરવાના, જે જેલમાં જવા જોઈએ ભાજપના છે એટલે મંત્રી રહે અને બીજી પાર્ટીના કોઈ છે તો જેલમાં નાખો, આ નીતિ બરાબર નથી. તટસ્થ તપાસ થાય, હાઈકોર્ટના જજ સાહેબની નિગેબાનીમાં થાય, સીબીઆઈ તપાસ કરે અને જે જવાબદાર હોય, કોઈ પણ પાર્ટીનો હોય, કોઈ પણ કોમનો હોય, જેલમાં નાખો. પરંતુ ખોટું કરીને પોતાનાને બચાવવાના ને બીજાને અંદર કરવાના, આ કાયદાની પરિભાષામાં યોગ્ય નથી. હું સતત ભાલના લોકો સાથે સંપર્કમાં, ત્યારે પણ અતિશય ખરાબ પરિસ્થિતિ ભાલમાં પેદા થઈ. કુદરતી આફત કરતાં ભાજપના ભ્રષ્ટાચારની માનવ સર્જિત આફત આવે. જે મીઠાના અગરો માટે પાણીનો પ્રવાહ જે દરિયામાં જતો હતો એ રોકાય એ રીતે ભાજપના આગેવાનો પણ ક્યાંક છુપા ભાગીદાર છે અને પરિણામે જે 3 નદીઓ ભાલમાંથી પસાર થાય છે, મોટી નદીઓ છે, જેનું પાણી સીધું દરિયામાં જતું હતું, ત્યાં મીઠાના અગરોની જમીન અપાઈ. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટે પણ ના પાડી છે કે કુદરતી પાણીના પ્રવાહને અવરોધ ન થવો જોઈએ, છતાં કર્યું છે, જેના કારણે ભાલ પંથકના લોકોને પારાવાર મુશ્કેલીઓ થઈ છે. અતિવૃષ્ટિમાં BHAVNAGAR જિલ્લામાં જેસર, પાલીતાણા, તળાજા, ઉમરાળા તાલુકો, ગઢડા તાલુકો, BHAVNAGAR લગભગ સમગ્ર જિલ્લો ખૂબ નુકસાન ખેડૂતોને થયું છે. એનો સર્વે થવો જોઈએ, એમને વળતર મળવું જોઈએ.